આયુર્વેદ અનુસાર ખીચડીને સર્વોત્તમ આહાર માનવામાં આવે છે. ખીચડી શરીર માટે હળવી, સરળપણે પચન થતી, ત્રિદોષ વાત, પિત્ત અને કફ સંતુલિત કરતી તથા રોગ પ્રતિકારક શક્તિ વધારતી માનવામાં આવે છે. તેમાં રહેલા દાળ ચોખા પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સનું ઉત્તમ સંયોજન આપે છે, જ્યારે તેમાં ઉમેરાતી શાકભાજી તથા મસાલા વિટામિન અને ખનિજોની ઉણપ દૂર કરે છે. તેથી ખીચડી બાળકો, વૃદ્ધો તથા બીમારીઓ બાદ આરોગ્ય લાભ ઈચ્છનાર દરેક માટે ઉત્તમ માનવામાં આવે છે. આ જ દિશામાં GUJARAT સરકાર દ્વારા પોષણયુક્ત વિદ્યાર્થીઓ અને પોષણયુક્ત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તે અંતર્ગત સૌપ્રથમ વાઘોડિયા વિધાનસભાના અંકોડિયા ગામે ખીચડીનો પાયલેટ પ્રોજેક્ટ 2 મહિના પહેલાં શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ 2 મહિનાથી ચાલી રહ્યો છે અને 3 મહિનાનો આ પ્રોજેક્ટ છે. આજે લોકસભાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે તેમજ પ્રોજેક્ટ અમલીકરણ કરનાર જગદીશભાઈ જેઠવાની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમમાં 150થી વધુ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જેઓએ ઉપસ્થિત મહાનુભાવોની સાથે ખીચડીનો સ્વાદ માણ્યો હતો. ખાસ વાત એ છે કે આ ખીચડી એક ખાસ પદ્ધતિથી બનાવવામાં આવે છે, જેમાં વિવિધ શાકભાજી અને પોષક તત્વોનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા આ પ્રોજેક્ટને આગામી દિવસોમાં GUJARATના વિવિધ જિલ્લાઓ અને તાલુકાઓમાં પણ અમલમાં મૂકવામાં આવશે. સાથે જ બાળકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે દિશામાં વિશેષ ધ્યાન આપીને આ પ્રોજેક્ટની સફળતાનું અવલોકન કરી પ્રોજેક્ટ વિસ્તરણ કરાશે. આ પ્રસંગે ઉપસ્થિત VADODARA લોકસભાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું કે ખીચડી પ્રોજેક્ટ અંતર્ગત આજે શાળામાં ઉપસ્થિત રહી બાળકો સાથે ખીચડી ખાધી છે. ખીચડી એ સર્વોત્તમ આહાર છે. આજના બાળકો જંક ફૂડથી દૂર રહે અને તેઓ ભારતીય પોષણયુક્ત ખોરાક ખાઈ સ્વસ્થ બને, પોષણયુક્ત બને તેવા પ્રયત્નો છે. બાળકો સાથે સંવાદ કરતા બાળકો દ્વારા પણ જંક ફૂડ કરતાં સ્વાદિષ્ટ પોષણયુક્ત ખીચડી ખાઈ સંતોષ વ્યક્ત કર્યો હતો. સાંસદ દ્વારા GUJARAT સરકારને પણ બાળકો માટેના પોષણયુક્ત ખીચડી પ્રોજેક્ટ માટે અભિનંદન આપ્યા હતા.
આજે અંકોડિયા ગામની ઇન્દિરાનગર પ્રાથમિક શાળા ખાતે મધ્યાહન ભોજનના પહેલાં ખીચડી વિતરણનો અને એની સાથેનો જે 3 મહિનાનો પાયલોટ પ્રોજેક્ટ જે GUJARAT સરકારનો ચાલી રહ્યો છે. ખીચડી એ ખૂબ જ પૌરાણિક આપણું એક ધાન છે અને ખીચડીની સાથે આપણે જ્યારે આપણે ભોજનમાં ખીચડી લેતા હોય એના સાથે સાથે ઘણા પોષક તત્વો આપણને મળતા હોય છે. એના ઘણા બધા વર્ષો સદીઓ જૂના પુરાવાઓ છે. ત્યારે ફરી એકવાર બાળકોમાં ખીચડીનું ચલણ વધે, ખીચડી માટેનો પ્રેમ વધે અને ખીચડીના ચલણ વધવાને કારણે કોઈપણ પ્રકારના જંક ફૂડથી બાળક દૂર થતું જાય અને બાળકની અંદર નેચરલ રીતે પોષણયુક્ત એમનું શરીર બને એ માટેનો પ્રયાસ GUJARAT સરકાર દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યો છે.
આનંદની વાત આપણા સૌ માટે એ છે કે જે આ ખીચડીનો પ્રોજેક્ટ લઈને સમગ્ર વિશ્વની અંદર પોતે ફરી રહ્યા છે એવા જગદીશભાઈ જેઠવા પણ પોતે વડોદરાના જ છે. ત્યારે આ પ્રોજેક્ટ વાઘોડિયા વિધાનસભાની અંકોડિયા ગામના ઇન્દિરાનગર પ્રાથમિક શાળામાં જ્યારે છેલ્લા 2 મહિનાથી ચાલી રહ્યો છે, 3 મહિના સુધીનો આ પ્રોજેક્ટ છે, ત્યારે આજે તમામ બાળકો સાથે મને પણ આ ખીચડીનું ભોજન ગ્રહણ કરવાની મને તક મળી છે. અને સાચે જ ખીચડી એ ખૂબ જ સ્વાદિષ્ટની સાથે પોષણયુક્ત આહાર છે. એટલે આપના માધ્યમથી પણ તમામ બાળકોને, વાલીઓને તો મારી વિનંતી છે જ કે આપણે ખીચડી માટેનું ચલણ આપણે સુધારવું જોઈએ, પરંતુ આ સાથે સાથે GUJARAT સરકારના પાયલોટ પ્રોજેક્ટને પણ હું અભિનંદન આપું છું કે સતત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી બાળકોના પોષણ, મહિલાઓના પોષણની ચિંતા સતત કરતા રહેતા હોય છે. એનો જ આ પ્રતાપ છે કે આજે ખીચડીનો આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો. નાના બાળકોને ભોજન પીરસવાની સાથે એમની સાથે જ ભોજન લેવાનો મને આજે મોકો મળ્યો છે. બાળકો પોતે સ્વયં બીજી વાર ખીચડી લઈ અને પોતે જમી રહ્યા હતા અને એમને મેં પૂછ્યું કે આપને કેવું ગમે છે આ ખીચડી જે છે એ આપને ભેળ કરતાં વધારે ભાવે છે, દાબેલી કરતાં વધારે ભાવે છે? તો એમણે પણ સામેથી કહ્યું કે ના, અમને આ ખીચડી ખૂબ જ ભાવે છે. એટલે હું માનું છું કે આ પાયલોટ પ્રોજેક્ટ છે એ ખૂબ જ સફળ થવાનો છે.